નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મનજીત મોટી વાતોમાં. મિત્રો, આપણે પૂજા સમયે જે કપૂરનો ઉપયોગ કરીએ છીએ તે કપૂરનો બીજી કોઈ રીતે ઉપયોગ કરી શકીએ ખરા? મિત્રો, શાસ્ત્રોમાં પણ ઘરમાં Kapoor બાળવાની ભલામણ કરવામાં આવી છે. એમ કહેવામાં આવે છે કે જેનાથી ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. પરંતુ શું તમે ક્યારેય એ જાણવાની કોશિશ કરી છે કે પૂજા પછી દીવામાં Kapoor શા માટે સળગાવવામાં આવે છે અને આવું કરવાથી શું ફાયદો થાય છે? Lal પુસ્તકમાં પણ કપૂરને લગતી ઘણી બધી માહિતીઓ આપવામાં આવી છે. માત્ર આટલું જ નહીં, પરંતુ આ Kapoor આપણને અમુક દુષ્ટ કામોથી અને મેલી નજરથી પણ બચાવે છે. તો શું કપૂરનું ખરેખર આટલું બધું મહત્ત્વ હોય છે? શું Kapoor સળગાવવાથી ઘરમાં ખરેખર સુખ સમૃદ્ધિ આવે છે? શું Kapoor સળગાવવાથી આપણે હંમેશા ધનવાન રહી શકીએ છીએ? શું કપૂરને આપણી બધી જરૂરિયાતો માટે વાપરી શકાય? મિત્રો, આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિદ્વાન મહારાજ પાસેથી મળી જશે. એક વખત એક વિદ્વાન મહારાજ લોકોને ઉપદેશ આપી રહ્યા હતા. એ દરમિયાન એક વ્યક્તિ ઉઠીને આ બધા સવાલો ઉપદેશ આપી રહેલા એ મહારાજને પૂછવા લાગ્યા. ત્યારે તે મહારાજે કહ્યું કે જે સ્ત્રી કોઈને કહ્યા વગર આ જગ્યાએ ફક્ત કપૂરનો એક ટુકડો મૂકી દે છે તો એના ઘરમાં હંમેશા પૈસા આવતા રહે છે, તેના ઘરમાં કોઈ દિવસ પૈસા ખૂટતા જ નથી. તો મિત્રો, આ કપૂરનો ઉપયોગ કઈ જગ્યાએ અને કેવી રીતે કરવો એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને પસંદ આવે તો આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા હોય, યજ્ઞ વિધિ હોય કે પછી રોજ કરવામાં આવતી આરતી હોય, કપૂરને હિન્દુ ધર્મમાં અને હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે જો Kapoor પૂજા સમયે વાપરવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ શાંતિ ટકી રહે છે અને તમામ નકારાત્મક ઉર્જા ઘરની બહાર ફેંકાઈ જાય છે.
વિજ્ઞાનની રીતે પણ કપૂરને વર્ણવવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ કપૂરનો એક નાનકડો ટુકડો આપણને ધનવાન કેવી રીતે બનાવી શકે છે. તો સૌપ્રથમ પહેલાં આપણે એ જાણીએ કે Kapoor ખરેખર છે શું? Kapoor ખરેખર એક રસાયણ છે જે આપણને ખૂબ જ મદદ કરે છે. Kapoor વનસ્પતિના છોડમાંથી બને છે અને તેની સુગંધ આપણા ચંચળ મનને શાંત કરે છે. તેમજ Kapoor આપણા જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. Kapoor સળગાવવાથી જે ધુમાડો નીકળે છે તે ધુમાડો આપણા ઘરના વાતાવરણને શુદ્ધ કરવામાં ખૂબ જ મદદ કરે છે. સાથે સાથે અનેક પ્રકારના રોગોમાંથી પણ મુક્તિ અપાવે છે. એટલું જ નહીં, પરંતુ કપૂરની સુગંધના કારણે જીવજંતુઓ પણ ઘરમાંથી દૂર રહે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે Kapoor બાળવાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને પૂજા અથવા યજ્ઞ દરમિયાન કપૂરનો ઉપયોગ ન કરવામાં આવે તો આ ઉર્જાને વ્યર્થ ગણવામાં આવે છે, કારણ કે Kapoor દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે, એને રીઝવવાનું કામ કરે છે અને તેને સર્વશક્તિમાન સાથે એકતાનું પ્રતીક માનવામાં આવે છે. કારણ કે કપૂરને સળગાવવાથી તે પૂરેપૂરું સળગી જાય છે, પરંતુ તેની રાખ નથી બનતી. તે મનુષ્યના અહંકારને પણ બાળી નાખે છે. આ સિવાય Lal પુસ્તકમાં પણ કપૂરનો ઘણો બધો મહિમા લખવામાં આવ્યો છે અને કપૂરના અમુક ખાસ ઉપાયો પણ જણાવ્યા છે, જેને આપણે આપણા કલ્યાણ માટે અપનાવી શકીએ. જેમ કે ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય, તકરાર થતી હોય, ઘરના સભ્યોમાં મતભેદ રહેતા હોય, એ વખતે ઘરની સ્ત્રીઓ પોતાના ઘરના ચારે ખૂણામાં કપૂરનો એક એક ટુકડો રાખે છે, તો થોડા સમયમાં જ તમે અનુભવી શકશો કે તમારા ઘરમાં શાંતિનો માહોલ બનતો હોય એવું સ્પષ્ટપણે તમને દેખાઈ આવશે. અને પરિવારમાં કલેશભર્યું વાતાવરણ હશે તો એ પણ શાંત થાય છે. તેમજ ઘરની સ્ત્રીઓ સાંજે માટીના વાસણમાં દેશી ઘીમાં Kapoor બોળીને બે લવિંગ વડે તેનો ધુમાડો ફેલાવે છે, તો આ ઉપાય તમારા ઘરના વાસ્તુદોષને દૂર કરશે અને તમારા ઘરમાં કોઈ અન્ય દોષ હોય તો એ પણ દૂર થાય છે અને દેવી દેવતાઓ તમારા પર એમની કૃપા અને આશીર્વાદ વરસાવતા રહે છે.
એટલે કે Kapoor બાળવાથી ઘરમાં રહેલી બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. તમારા ઘરમાં અદૃશ્ય રૂપે છુપાયેલી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ થાય છે. જે લોકોને કુંડળીમાં પિતૃદોષ કે કલ્પદોષ હોય અથવા તમારા ઘરમાં વાસ્તુદોષ હોય અને એના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય, ખરાબ સપના આવતા હોય, સતત ચિંતામાં રહેતા હોય તેમજ ઘરમાં આર્થિક નુકસાન થતું હોય તો તમારા ઘરના બાથરૂમમાં કપૂરના બે ટુકડા મૂકી દો. આમ કરવાથી તમને તમારા ઘરના વાસ્તુદોષમાંથી છુટકારો મળશે. અને જ્યારે કપૂરના ટુકડા સળગતા સળગતા ઓગળી જાય ત્યારે બીજા કપૂરના ટુકડાઓને ત્યાં રાખી દેવાના છે. કપૂરના બીજા ટુકડા સાથે રાખો છો તો આવા ઘરોમાં ક્યારેય દુર્ઘટના નથી થતી અને ઘરમાં કોઈનું અકાળે મૃત્યુ પણ થતું નથી અને ઘરના લોકો ઉપરના અનેક પ્રકારના ભયથી સુરક્ષિત રહે છે અને તમારા બાળકો પણ રાહુ, કેતુ અને શનિના પ્રભાવથી મુક્તિ મેળવે છે. Kapoor સળગાવવાથી તેમાં થોડું લવિંગ ભેળવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે અને ઘરમાં ધૂપ કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો ઘરના લોકોના સ્વભાવ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ કાયમ રહે છે. મિત્રો, જે લોકોને પોતાનું ભાગ્ય સાથ નથી આપતું, તેમના કામો કોઈને કોઈ કારણથી બગડતા હોય તો આવા લોકોએ સ્નાન કરતી વખતે સ્નાન કરવાના પાણીમાં બે કપૂરના ટુકડા નાખીને પછી જ સ્નાન કરવું જોઈએ. આ ઉપાય ફક્ત શનિવારે જ કરવો. આવું કરવાથી તમારું બંધ ભાગ્ય ખુલવા લાગશે અને રાહુ, કેતુ તેમજ શનિના દોષ પણ ઝડપથી દૂર થવા લાગશે. પતિ પત્ની વચ્ચે પણ અણબનાવ રહેતા હોય તો તમે કપૂરનો આ ચોક્કસ ઉપયોગ કરી શકો છો. રાત્રે સૂતી વખતે પત્નીએ પતિના ઓશિકા નીચે કપૂરના બે ટુકડા મૂકી દેવાના અને સવારે આ બંને ટુકડાઓ કંઈ પણ બોલ્યા વગર બાળી નાખવાના છે. તમે આવું ન કરી શકો તો રોજ સૂતા પહેલાં બેડરૂમમાં બે કપૂરના ટુકડા સળગાવી દો. આવું કરવાથી તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો અણબનાવ દૂર થવા લાગશે અને બંને વચ્ચે પ્રેમ ભાવ વધવા લાગશે.
એક મહાપુરુષે તો એવું પણ કહ્યું છે કે તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરવા માગતા હોય તો કપૂરના ધૂપથી દેવતાઓને પ્રસન્ન કરો. આખા ઘરમાં કપૂરના ધૂપનો ધુમાડો ફેલાવો, વાતાવરણ શાંત થશે અને દેવી દેવતાઓ પણ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ વધવા લાગશે. તેમજ જે લોકોના લગ્નમાં અવરોધો આવી રહ્યા હોય, લગ્ન ન થતા હોય, એના માટે તમારે છત્રીસ લવિંગનો એક પ્રયોગ કરવો પડશે. છત્રીસ લવિંગ અને કપૂરના છ ટુકડા લેવાના છે. ત્યાર પછી તમારે યજ્ઞની તૈયારી કરવી પડશે. દુર્ગા માતાનું નામ લઈને યજ્ઞમાં ઘી સાથે છત્રીસ લવિંગ અને છ કપૂરની ગોટીની આહુતિ આપવી પડશે. આવું કરવાથી જેમના લગ્નમાં રૂકાવટો આવતી હોય એ તમામ રૂકાવટો અને અવરોધો દૂર થાય છે. મહારાજે સ્ત્રીઓ માટે કપૂરના કેટલાક અસરકારક ઉપાયો જણાવ્યા છે. એ ઉપાયો દ્વારા સ્ત્રીઓ માતા લક્ષ્મીને પોતાના ઘરે આમંત્રિત કરી શકે છે અને સાંજે પૂજા કરતી વખતે આવું કરવાથી તેના ઘરમાં પૈસા આવતા રહે છે અને તેના ઘરમાં ધન બાબતની કોઈ પણ સમસ્યા રહેતી નથી. આ ઉપાય એવો છે કે ઘરની સ્ત્રીઓ રસોઈના કામકાજ કર્યા બાદ રસોડાના એક ખૂણામાં થોડીવાર માટે બેસી જાય. ત્યાર પછી તે કોઈ તાંબાના વાસણમાં બે કપૂરની ગોટી સળગાવવાથી તેનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે અને એવા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી રહેતી. તો મિત્રો, આ હતી મહાપુરુષની સલાહ. આ ઉપરાંત કપૂરના વૈજ્ઞાનિક ફાયદાઓ જોઈએ તો કપૂરની સુગંધ આપણા તન અને મનને શુદ્ધ કરે છે અને બેક્ટેરિયાને પણ દૂર કરે છે, જેના કારણે ફૂગ અને ઇન્ફેક્શન જેવી બીમારીઓ ઘરમાં આવતી નથી. તેમજ તમારા શરીરના કોઈ પણ ભાગમાં દુખાવો થતો હોય તો તમે કપૂરના તેલથી માલિશ કરી શકો છો, તેનાથી તમને દુખાવામાં રાહત મળશે. અને જો તમને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો તમે કપૂરની સુગંધ શ્વાસમાં લો. આમ કરવાથી તમારું શરીર શુદ્ધ થાય છે. તો મિત્રો, આ પ્રમાણે મહાપુરુષે સ્ત્રીઓને એમના ઘરમાં દરરોજ Kapoor સળગાવવાની અને ઘરના બાથરૂમ અને રસોડામાં કપૂરની ગોટી રાખવાની સલાહ આપી હતી. આમ કરવાથી તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.